અમરેલી લેટર કાંડ મુદ્દે રાજનીતિ થઈ તે જમરેલી રાજકમલ ચોકમાં આજે કોંગ્રેસનું ધણા પ્રદર્શન આગામી ચોવીસ કલાક સુધી ધણા પ્રદર્શન પરેશ ધાનાણી લલિત વસોયા લલિત કગથરા વિરજી ઠુમર પ્રતાપ દુધાત જેની ઠુમર ટીકુભાઈ વરૂ સહિતના કોંગ્રેસના નેતાનાઓ હાજર અઢારે વર્ણ અવાજ ઉઠાવો અબળાની આબરૂ બચાવવા નારી સ્વાભિમાન આંદોલન કુવારી કન્યાનો વરઘોડો કોણે કાઢ્યો નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે માર્યા ચર્ચાના સવાલો

પોલીસ સ્ટેશન ની અંદર જવાબદાર અધિકારીઓની હાજરીમાં એને માર મારવામાં આવે સીટની રચના થાય ત્યારે સીટ કરવા માટે આ ક્યાંય નો ક્યાં નો ન્યાય આજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ એ આજથી ગુજરાતની અંદર આંદોલનના શ્રી ગણેશ કહી રહ્યા છે ત્યારે આખાએ સૌરાષ્ટ્રભરના અઢારે વરણના સૌ આગેવાનો આ આંદોલનને સમર્થન આપવા માટે આવ્યા છે આ આંદોલન સમિતિ આ મીડિયાની સામે કહું છું કે આંદોલન સમિતિ એક બે દિવસની અંદર જલદ કાર્યક્રમો આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર થાય એના માટેનું આયોજન કરી રહી છે અને આંદોલન કાર્યક્રમ થયા પછી ગુજરાતની અંદર એ રીતે આંદોલન થશે કે આ સરકાર ને ઘૂંટણીએ પાડી દેતા વાર નહીં લાગે નારી ના સ્વાભિમાન માટેનું આંદોલન છે અને દુઃખ એ વાતનું છે કે અમે પણ સામાજિક આગેવાનો છીએ અને સામાજિક આગેવાનો પછી કોંગ્રેસ માંથી ચૂંટણી લડી અને જીતા છીએ અમે પ્રજાના અવાજ માટે બોલીએ છીએ ઘ્યારે જ્યારે આ ગુજરાતની અંદર નારીના સ્વાભિમાનની વાત આવી છે પરસોતમ રૂપાલા ક્ષત્રિય સમાજની દીકરીઓ વિશે બોલે ત્યારે પણ અમે સૌ મેદાનમાં આવ્યા છીએ પરેશભાઈ તો જવતલિયા બનીને એની સામે ઢાલ બનીને ઉભા રહ્યા હતા કોઈ સમાજની દીકરીની વાત હોય ત્યારે પણ આ આજ અમે આગેવાનો ભાજપ કોંગ્રેસ કાંઈ જોયા વગર નારીના સ્વાભિમાન માટે અમે લડ્યા છીએ અને જો આ લડાઈને આ કોંગ્રેસ મુદ્દો બનાવવાની વાત કરતા હોય તો ખરેખર એને શરમ આવવી જોઈએ કે અમે દીકરી માટેની લડાઈ લડીએ છીએ દીકરીના ન્યાય માટેની લડાઈ લડીએ છીએ અને તમે દીકરીને ન્યાય આપી દ્યો અમે કહી છીએ કે ભરતભાઈ કાનાબાર નારણભાઈ કાચડિયા તમે આવો આ દીકરીને ન્યાય અપાવવા માટે આ મંચ ઉપર આવો ભાજપના અમરેલી જિલ્લામાંથી પાંચ ધારાસભ્યોને ચૂંટીને ધારાસભ્યો છે એક સંસદ સભ્યને છે આ મંચ ઉપર આવીને દીકરીને ન્યાય અપાવે અમે એનું સન્માન કરવા માટે તૈયાર છીએ એની આગેવાનીમાં આંદોલન કરવા તૈયાર છીએ અમે રાજનીતિ કરવા નથી માગતા રાજનીતિ કરવા માંગતા હોય તો એને આમંત્રણ ન આપીએ